હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધા દાયરાની. કેમ છો બધા? મજામાં? મજામાં છશો ને? હું પણ એકદમ મસ્ત મજામાં જ છું. ને વાગ્યા હટાણે સાડા દસ ને હું એકદમ મસ્ત બધું કામ કરીને ફ્રી થઈ ગઈ અને નાહી ધોવાઈને ફ્રેશ પણ થઈ ગઈ. ને એ ખાલી બાકી છે ઓનલી જમવાનું બનાવવાનું. ને અત્યારે હે ને લૂઈ બહુ ગજબની લાગે અટાણમાંથી. અમારે આવી હે લૂ તો ઉગમણી તો કંઈ વાત જ પૂછોમાં એવી બધી હે. ને વાસુલે હે ને મમ્મી પાણી ગરમ કરવા મૂકી દીધું. એ કે હું નાહીને તો એ કે ટાઈટ કેવીક લાગે? હું કે ટાઈટ સારી એવી લાગે હજે અટાણમાં. લૂ લાગે પણ ટાઈટ લાગે. તો એની પાણી ગરમ મૂકી દીધું કે થોડો થોડો તાવ જેવું હે મમ્મી કે. ગરમ પાણી કરી લે વાંધો ન આવે. તો મેં નાઈને ટવાલ મૂકી દીધો. ને આજે એક પીરું ફૂલ ખીલું હસલનું. આ જો કે રેઢિયાર ફૂલ હે, કંઈ બહુ કાયમ તો ન આવે કે પણ હે મસ્તીનું અસલ ખીલું તે આપણે જોઈએ. પછી આ બીજી બધી હે ને પોરબંદર એક દી જાય ને તો એટલે રોપડા બીજા કલર કલરના ફૂલના લઈએ ને તો જો આ કરેણું હોય ને જ્યાં બી ખૈરેના લાગી જાય, જ્યાં ખૈરેના લાગી જાય. તો આણી એક દી હે ને બથીને કાઢવાની છે આ ડોલસાઓમાંથી ને પાછું આખું પહેલેથી રિનોવેશન કરવાનું છે. ને આ પ્રાણીમાં પણ આજ મસ્ત પિંક પિંક ફૂલ ખીલા, એમાં આ બધાયથી મસ્ત હે એકદમ. લુક યાર, મસ્તીનું હે આ. બીજા બધા જે નાના નાના હે, એક ઉઘડું એને તો અડધું આ હે. પછી આ તો જે કડી પેક હે એકદમ આવું બધું હે. આ હુકાઈ ગઈ અડધી, તો એનું બધાયનું રિનોવેશન કરવાનું છે. બાકી જો આણી તો હે ને હાવ કાઢવી હોય થડમૂળમાંથી. પાછળના ભાગમાં મમ્મી હમણાં ચાલુ કીધું, અહીંયા ફૂલડાને લસ લેવીએ ને પહેલાં બી, પછી હે ને કાઢવાનું છે. પછી આ બાજુ તો હે ને ઓલું એક બહુ ઝુંડ થઈ ગયું જટાડું ને એક આ કેસરિયા હે, પણ આણી આખાઈમાં નથી નાખવા કારણ કે એ કાંટાવાળું હોય એટલે પછી પાછું લાગે બહુ એટલે. ને વાં તુલસીજી હે, તો આણી અમે હીરે જ રાખી કે આણી તડકે રાખીએ ને એટલે ઓલી થઈ જાય ને પાછું આમાં કલર આણો બદલે જાય થોડોક, એવું બધું હોય તે એણે હીરે જ રાખ્યું. ને અહીંયા એક બાઈક હે બાપુનું એ પડ્યું ને એક બાઈક લઈને સાહેબ ગયા વાળી મોટર હાલે તો જોવા માટે. ને જો આ શેકલી બેન હે ને અહીંયા ઘુમરિયું લે હજે ઘણી બોલી હે. જો પેલી વાર બેઠી ને બરકે કે જામાં અહીંયા આવી, ઘણી બોલી હે, પાછી ઉઠતી દેખાય ને એટલે બોલી હે ને કાં રાખે. એ બે નીચે રહી આ કોર આગળના ભાગમાં, પછી બે પછવાડે રહી પાછળના ભાગમાં ઘર હે ત્યાં, ને બે ઉપર રહી. તો ઈતા જેવું ઉપરનું બહાર ખુલે ને ભેરીઓ તો હે ને ઉપર સડે આવે બધી, મીન્સ કે ઘરમાં ગીરે આવે, પાછું બંધ કરવું પડે કારણ કે પંખો ચાલુ રાખીએ ને એટલે બિસાડીનું ઓલું થાય. આ અહીંયા બેહેન એ ઉડે ગઈ, અહીંયા ગઈ ઘરમાં જવું હે વીણી, ત્યાં બેઠી હજે.
વખત નથી થતું કંઈ. ને જમવાનું બનાવો, સાહેબ આવે તો ખબર પડે કેવાનું શાક નાખવું હોય. તો અટાણે તો હું ને મછાઈને મમ્મી અમે ત્રણ છે ને સાહેબ વાડીએ ગયા ફોટો ચાલુ કરવાનું બંધ કરવા ને ધર્મિષ્ઠા બેન ગયા ભણીવા. તો આવે તો ખબર પડે શાક કેવાનું નાખવું હોય, પછી કરીએ સુલાનું બધું. હાલો, વાગી ગયા અગિયાર ને બે મિનિટ ને મેં પીહુન પાણી કરતી હતી, એક પાડી હતી પીએ ને મછાઈને અહીંયા હાલે એનું કામકાજ, બ્લાઉઝનું ગળું કરે. બેક સાઈડ
બેક સાઈડ.
વી વી કર્યું કે પાંદડું જેવું હે કે ત્રિકોણ ટાઈપનું કંઈક હે, તો એ તો ચાલુ જ રહે.
હા, ના, ત્રિકોણ ટાઈપનું હે.
કેવું આવું હે કંઈક હાલે એવું કરવાનું. ને જે આજે અગિયાર વાગે જો ઘટાડતા હે ને સુલાન બનાવવાનું ચાલુ થઈ જાય, પણ સાહેબ પાણી વારવા ગયા તો જ આવ્યા ને તો આવે તો એને પૂછે ને પછી શાક થાય. ને આજ તો હે ને અટાણે પણ ખડ વાઢે આવ્યા અમે એ કે હમણાં મોટો મોટો અસલ થઈ ગયો. ઉનાળામાં બે બે ભારીઓ કાંઈ એમ હાલ એક બપોરે રૂંઢા ત્રણ વાગ્યા નીણમાં નાખવાની ને ખાઈને નીણમાં નાખવાની. ને આ બાડી હે જેન કંઈક એ બે ગઈ ખાઈ પીને. હાય उसको लगता है कि इसमें कुछ है, बैठी रहो બસ બસ બે જા. અને જો મોં ધોરું ધોરું હે, એમ કે આખી હે ને પસરંગી હે, આ માથે ઢોરું હે, પછી જે અહીંયા પીરું પીરું હે આ બધું. આ ઉપર વર થોડીક કારહી એવી હે, પાછા પગું ને બધા પીરા પીરા હે. પછી આ મોં ધોરું હે, એનું મોં ધોરું હે, ખાવું મોંથી મલક જોઈએ એવું બધું હે. ને આ પાડીને પાણી પીવડાવવાનું હતું તો એના પાસે જો તગારું પડ્યું ને આની પીએ લીધું. આનો કાલે પગ દુખતો હતો ને તો હે ને ડૉક્ટરને જરાક કોલ કીધો હતો કે જરાક પગ જોવે જાય જોઈએ કામ થયું હે. તો ડૉક્ટર આવ્યો હતો તો એણે કીધું કંઈ બહુ હે નહીં. પછી આ કાનમાં કડી પહેરાવતો ગયો આવ્યો હતો તેનો એને કડી પહેરાવતો ગયો કાનમાં. ને હે ને હમણાં તડકોનું લૂ વધારે પડે તો પાણી હે ને હમણાં બે ત્રણ વખત દિવસમાં પાણી કરીએ, કારણ કે આની પણ ડિહાઇડ્રેશન થવાનું થોડુંક ફાર રહે. એટલે ઓછું જોઈ ઓછું જો ને ઓછું નથી જોતી. આની એકલીને તો અડવાનું થતું આપણે, બાકી બધી અડવા દે. આ એક અમારે હે, પછી આ અડવા દે. આ તમારી જેવા હે. હમણાં હું નહોતી તો મમ્મીની હે ને દવા બેહતા ને કલાક કલાક બેહાડતી. આઈ જો આ કોણ ફેર ફરી હે નહીં, આઈ ફેર નહીં પણ આઈ ફેર. બસ જો આ આ ये શખ્સ વહી થા જો મમ્મી કો એક કલાક બિઠાતા થા. પછી મમ્મી હે ને પાટલો લઈને નિરાયતી બેસતા હો, પ્રાહવતી જ નહીં મમ્મી પાસે. સાહેબ આવે છે મોટરસાઇકલ ગાચે ને આઈ પણ મોસ્ટ ઓફ તમારી એવા હે, એટલે બધા એમ કે ફિફ્ટી ફિફ્ટી મારી મમ્મીને બેની એ કે વ્યાણી તે નથી મેં ધોઈ દે પછી અડધેથી હે ને પછી મમ્મીની એવા થઈ ગઈ છે, એટલે પછી ન ધોવા દે, પછી મમ્મી પ્રહવા દેતા ને પછી ઉગતી એવું બધું હતું. તે વાલો આની આ કંઈક લગાડ્યું હોય જો આ જો હેઠું જોતા આ આ પા ટોસો કર્યો કીવાકનું હેઠું જો ને આ આ કીવાકનો કીધો ટોસો માથા પસાડ્યા ને હેઠા ભીતમાં.
હાય હાય તારે જો એને કીરિયા હતા ખીચડે ભીતનું તા કંઈક. હાલો, જો અમારે હે ને સાહેબ આવ્યા હતા, જો કે આવ્યા કારુક ના હું વિડીયો લેતી હતી પણ સ્ટોરેજ ફૂલ થઈ ગઈ ને વિડીયો અડધેથી હે ને અટકે પડ્યો. તે પછી શાકનું નિરાકરણ લીધું ને હાંડી લઈને આવી. કામ કરું, પોટા ખાવાના હે.
પોટા ખાવાના હે.
એ તો પાકલ હે, એને રાખી દીધો તો કાસા લીધા હોત તો હેકવા.
એ બધા આગળ હેકાઈ જાય લૂના. બારોબાર એટલા મૂકી દે તો હેકાઈ જાય.
માણસ હેકાય, પોટો નો હેકાય લૂનો.
એ હેકાઈ જાય, એમાં લૂ એવી લાગે હટાણે તો.
લપેટા દે હમાતે.
લપેટ લે મમ્મીને લૂ લાગે ને તે તબિયત ખરાબ થઈ ગઈ, તાવ સડે ગયો આજ. મજા ને તમને કઈ નથી થતું તો વાંધો નહીં.
હજુ કે નથી થતું. ભગવાનની દયા
હા, હજે તમારે ધર્મિષ્ઠા નથી નકર એની તો હાલે ચાલે ને પેટમાં દુખે, હાલે ચાલે ને પેટમાં દુખે. કે કામ સીધી એમ કે ઘરવા ફરવાનું કે ઊભી થવાનું કરવાનું કહીએ તો કહો હો મને પેટમાં દુખે. અને જો ટીવી જોવા દઈએ તો કંઈ પીડા નથી. તો બધું હે તો અટાણે તો ભણવા ગઈ ને આ રોટલીયું થવાનું હોય તાપ હાલે તે એવા પોટા હેકવાના હે. આપણે પાસીનું એક એક હે ને
હમ
પછી ઓલું કરવું આપણે ઓલું દીવમાં ગાતા ઓલું નહોતું, ઓલું ઓલું બાફેલી મકાઈ વાળું ચટપટી કંઈક નાખેલું હતું ને બધું મસાલો
હમ
લીંબુ, જલજીરા.
એ. હા, એ જ ને કંઈ
રાજુ ખાઈ શકે લીંબુ?
લીંબુ એક આમાં બધા.
આપણે તમે લીંબુ ન નાખતા.
હમ
એવી તારું અલગથી બનાવેલી.
હા, આપણે બનાવ્યું લીંબુ ને હંસળ પાવડર ને એમાં બધું નાખે ને જલજીરા ને એવું બધું હતું, મસ્તીનું બન્યું હતું.
બાફેલ.
એ આપણે બનાવ્યું પછી.
હમ બનાવી દો.
હા, તે ખાય હું બનાવે ને પણ હે ને મથી બી કાઢે ને ઓલું કરી લેવું પછી હે બાફવા કે આખો ઓલો ઓલો નથી ખાવા, અહીં લીંબુ અહીંમાં મસ્કામાં લગાવે ને ઓલું કરે ને ખાવું, બી ઉખેડે ઉખેડે ને.
બાફાનું એક એક બી અલગ અલગ કરીને પછી બાફે.
હા, એવું હતું ત્યાં.
બટકા કરે નહીં ખવાય.
ના ના, બટકા કરે
બટકા
ના, એ નહીં, આ બીજી રીતના અમારે અમારી સ્ટાઈલેથી બનાવવું મસાલો.
ને ન ખવાય. હા, અમારી સ્ટાઇલથી બનાવવું તો બનાવે. ગોવામાં એવું હતું ને મસાલે એવું જોયું હતું ને.
હા, એ તો મસ્ત હતું. હા, મજા આવી હતી.
હા, ગોવામાં આવ્યું હતું તો એવું બનાવવું ગોવા ને દીવની સ્ટાઇલથી. આજ આજ કા કાલું મેં એક બે દી બનાવ્યું.
એ અમારી હો ઘરની થોડીક
સુકાઈ જશે.
હા હા, થોડીક ઘરની રેસીપી છે એમાં એવું બધું.
મિક્સ કરીને રેસીપી.
હજે ધમો નથી આવ્યો, ધમો બનાવી દે હરખું બધું. હાલો, જો આણી હે ને મૂકી દીધા આમાં ચૂલામાં ભઠ્ઠામાં શેકવા માટે.
શેકવા.
હવે અડધા તો જરી જરી હેકાઈ ગયા, એક બાકી રહી હેકતનો એક વધે જાય. હે બોલો, કેવાની સ્ટાઇલમાં હેકવા?
તમારે કરવા તો ગોવાની દીવની સ્ટાઇલમાં
એ પા તા ખાલી આપણી ગુજરાતી સ્ટાઇલમાં હેકવા થાય, ગોવાની દીવની સ્ટાઇલમાં બીજું કરવું.
અચ્છા, મને થઈ કે આમાંથી કંઈ કરવું અહીં હે.
આમાંથી ન થાય, ઓલું બાફે ને થાય, આ હેકે ને થાય.
સારું, જે થતું હોય કરો.
હા, કરો.
ચલો, ખાય આવી ગયો તો.
ખાઈ હું ખાઈ હું રોટલી બરાબર પોટા નાખવાનું વાહે એક. હમ હેકાતા જાય એ અસલના અને રૂંઢે ખાવાના.